ખેડૂતને મારું નામ ભીમસિંહભાઈ કસોટ છે. હું ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર છું વૃક્ષો બાયોટેક મદુરાઈનો. અને અમે આજે કંકાસા ગામે નવા ખેડૂતની મુલાકાત માટે આવ્યા છે. તો એ જે ભાઈ છે અમારી સાથે, એમનો થોડોક આપણે પરિચય લઈએ. સાહેબ, તમારું નામ કહેજો.
મારું નામ ચોચા રામકે અને મારું ગામ કંકાસા, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ. લગભગ ખેડૂત મિત્રો મને ઓળખતા જ હશે. હવે અમારે હાલમાં જોઈએ તો છેલ્લા 2 વર્ષથી નારળીમાં બહુ પ્રોબ્લેમ છે. તો એના વિશે તમારે મને અને ખેડૂત મિત્રોને સાદી ભાષામાં માહિતી આપવાની છે.
બરાબર.
હવે પ્રોબ્લેમ અમારે એવા છે કે અત્યારે એવું થાય કે નારળી ન વાવી હોત તો સારું હતું, એવા પ્રોબ્લેમ છે. હું તમને પહેલાં પ્રોબ્લેમ ગણાવી દઉં, પછી એક એક પ્રોબ્લેમની આપણે આગળ વાત કરશું.
બરાબર.
જો અત્યારે અમારે સફેદ મહી માખી, સફેદ માખી ટૂંકમાં એનો વધારે પ્રોબ્લેમ છે.
હા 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 હા
બીજા નંબરમાં અમારે એવડા એવડા ફળ દાગા થઈને ખરી જાય અને આનાથી નાના જે બટન લાગતા હોય ને એ ફાલ નથી લાગતો, એ ફાલ પણ ખરી જાય છે.
બરાબર.
અને એ બધી કારણોથી આ પત્તા પણ વહેલી ઉંમરે ખરે, કાચા પાકા. અને બીજા ઘણા ઝીણા મોટા પ્રોબ્લેમ છે. આપણે જે આ તાલા છે એમાં ઝીણા ઝીણા સુકારાનો પણ પ્રોબ્લેમ છે.
હા, બરાબર.
અને બીજો એક એવો પ્રોબ્લેમ છે, તમે આ જોઈ શકો, આવી નારળી થઈ જાય, બરોબર.
હા હા હા,
આને મુંડા કાપતા હોય કે કોઈ કુદરતી કારણોસર થતું હોય, કંઈ સમજાતું નથી. તો એ બધી માહિતી તમે ખેડૂતોને સાદી ભાષામાં સમજાવી આપો અને એના માટે શું ઉપાય કરવો એ અલગ અલગ વસ્તુ તમે સમજાવો, બરોબર?
બરાબર. 100%, 100%. હવે અમારી પાસે જે પ્રોડક્ટ છે વૃક્ષો બાયોટેકની, એમાં જે આ ત્રણ પ્રોડક્ટ છે, એક છે ઇન્ફિનિટી,
બરોબર.
બીજા નંબરમાં આવશે ફિડિલિટી અને ત્રીજા નંબર આવશે ફર્ટિલિટી.
ફિડિલિટી.
આ ત્રણેય જે પેકેટ છે એના બે બે પેકેટ, ખાસ કરીને 1 એકર.
હવે આપણે આમાં એવી વાત કરી કે આપણે એક એક પેકેટને ક્રમ મુજબ સમજાવતા જઈએ કે આ પેકેટ કલર વાઇઝ જ છે, આપણે કલર વાઇઝ ખેડૂત મિત્રોને સમજાવીશું.
હા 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 હા.
તો હવે
આ જે પેકેટ છે ને એ ખાસ કરીને ઘણા બધી પ્રોબ્લેમ માટે સોલ્યુશન છે, ખાસ કરીને વ્હાઇટ ફ્લાય માટે.
હા હા
બરાબર છે. એના માટે પણ સારી એવી અસરકારક છે.
હા,
અને આનું જે પરિણામ છે એને તમારે લોંગ ટાઈમ રહેશે, એટલે લગભગ 3 વર્ષ સુધી રહેશે.
બરોબર.
બરાબર છે. એટલે આના બે પેકેટ, આ જે પ્રોડક્ટ છે એ
બધા એના બે બે પેકેટ એક સાથે લેવાના.
હા, આપણે નાળિયેરીના જેટલા પણ પ્રોબ્લેમ છે ને રામભાઈ, તે લગભગ આ ત્રણેય પ્રોડક્ટની અંદર કવર થઈ ગયા છે.
હા,
આ ખાસ કરીને આપણે ફર્ટિલિટી એટલે માઇક્રોન્યુટ્રનની આપણે જે ઉણપને લીધે ઘણા બધી પ્રોબ્લેમ આવે છે ને, એના માટે આ પ્રોડક્ટ બેસ્ટ છે.
બરોબર. આપણે ટૂંકમાં કહીએ તો કે આ ત્રણ પેકેટ છે, આ ત્રણેયના બે બે નંગ છે, એનું એક સાથે દ્રાવણ બનાવીએ તો પણ હાલે.
હા હા, એક સાથે બે બે પેકેટનું 200 લીટરની ટાંકીની અંદર દ્રાવણ બનાવીને 4-5 દિવસ રહેવા દેવાના.
4-5 દિવસ એને રાખવાનું.
હા, પછી એના થડથી 2.5-3 ફૂટ દૂર
એક સાઈડ લેવાની, લેફ્ટ અથવા રાઈટ, ડાબી બાજુ અથવા જમણી બાજુ.
અડધા ગોળાકારની અંદર ડ્રેન્ચિંગ કરવાનું.
બરોબર.
પહેલો ડોઝ આપ્યા પછી મહિનો દિવસ પછી ફરીથી બે બે પેકેટનો બીજો ડોઝ આપવાનો અને તે પછી 3 મહિનાનો ગેપ આપી દેવાનો.
હા હા,
3 મહિના પછી ત્રીજો ડોઝ આપવાનો. એટલે આના પરિણામ તમને કમસે કમ 3 વર્ષ સુધી રહેશે. એટલે આની લોંગ ઇફેક્ટ રહેશે, ખાસ કરીને વ્હાઇટ ફ્લાય, ઇરિયોફાઇડ માઇટ, પછી આપણે જે મુંડાનો પ્રોબ્લેમ છે એ, પછી ફાલ ખરવાનો જે પ્રોબ્લેમ છે એ, ઘણા બધી રોગ છે એ આ ત્રણેય પ્રોડક્ટ છે એ કવર કરશે ને અમને બહુ સારા રિઝલ્ટ મળ્યા છે.
બરોબર. મુંડા. હા, બરોબર.
બરાબર છે. એટલે સાહેબ આજે ફરીથી
તમારે જે વિસ્તારમાં માનો કે આનો ઉપયોગ કરેલ છે એવો વિસ્તાર કહીએ તો કયો કયો વિસ્તાર, કોઈ ખેડૂત મિત્રોને રૂબરૂ જોવું હોય તો કયા વિસ્તારમાં આવી શકે?
છે. હા હા, ખાસ કરીને સુપાસી છે, શાંતિપરા છે, કિંદરવા છે, પછી તાતીવેલા છે, વેરાવળ બાયપાસ છે, હજુ ઘણા બધી ખેડૂતો છે.
અને માનો કે ખેડૂત મિત્રોને આવવું હોય તો તમને ફોનથી કોન્ટેક કરી અને ત્યાં આવી શકે ને?
હા, 100% મારા, હા, મારા મોબાઈલ નંબર પર તમે જરાક.
તો સાહેબના મોબાઈલ નંબર આપણે આપી જ દીધેલા છે, તો એમાં કોન્ટેક કરી અને તમને રૂબરૂ પણ મુલાકાત લઈ શકો કે આનું રિઝલ્ટ કેવું છે, ઘણા ટાઈમ પહેલાં વાપરેલ છે તો.
હા, અને મારા મોબાઈલ નંબર છે 99130 44577, ભીમસિંહભાઈ કસોટ, સુપાસી.
હા, બરાબર. ગમે ત્યારે ખેડૂત મિત્રો ફોન ઉપર વાત કરી અને રૂબરૂ મુલાકાત લઈ શકે અને રૂબરૂ તમે જોઈ શકો કે કેટલો ફાયદો છે. અમે તો અત્યારે શરૂઆત કરવાના છે, પણ તમે જે અગાઉ વપરાઈ ગયેલ છે એમાં જોઈ શકે ખેડૂત મિત્રો રૂબરૂ મુલાકાત લઈ અને એવું નથી રૂબરૂ જોઈ અને અનુકૂળ આવે ખેડૂતને તો મારી પણ ભલામણ છે કે તમે આને વાપરી શકો.
હા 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 100%, 100%. હા, ને બીજો એક મોટો ફાયદો એ છે રામભાઈ આનો કે આપણે ઘણી વખત એવું છે ને કે આપણો બાજુવાળો જે પાડોશી છે એ દવાનો છંટકાવ નથી કરતો, તો આ છે ને તમારી નાળિયેરીમાં એવો ઇમ્યુનિટી પાવર તૈયાર કરશે કે બાજુવાળો માનો કે કોઈ આળસુ ખેડૂત હોય અને કદાચ એ દવાનો રેગ્યુલર છંટકાવ નથી કરતો, તો એ મહી તમારા નાળિયેરીમાં કોઈ અસર નહીં કરે, એ આવશે તો એ મરી જશે.
અને હા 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 હા. અને આ 100% ઓર્ગોનિક બેઝ ઉપર જ છે ને?
હા, 100% ઓર્ગેનિક બેક્ટેરિયા આધારિત પ્રોડક્ટ છે, એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ છે નહીં.
100%. એટલે જે ઓર્ગોનિક, જો કે લગભગ આપણે આમાં કોન્ટેક્ટમાં ઓર્ગોનિક ખેડૂતો છે તો એના માટે આ નવું ઓર્ગોનિક બેઝ ઉપર જ આવેલું છે કે જેથી કોઈ પણ તમને આગળ ભવિષ્યમાં માનવ જીવનમાં નુકસાન ન થાય એવું સાહેબે બાહેધારી આપણે આપેલી છે.
હા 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 હા, 100%, 100%.
તો તમારે આને જરૂર મુલાકાત લઈ અને આનો ઉપયોગ કરવા તમને ભલામણ છે. 100% ઓર્ગોનિક બેઝ ઉપર છે. અને બીજું ઘણા ખેડૂત મિત્રો આમાં એવું કહે કે આ ત્રણ છે તો અમારે આમાંથી કોઈ એક જ રોગ હોય, માનો કે સફેદ માખનો રોગ છે અને એક જ વસ્તુ વાપરવી તો એક વસ્તુ તો આ છે એ સફેદ માખ સાથે સાથે શું શું ફાયદો કરશે?
હા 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 હા, તો એના માટે આ બેસ્ટ છે ઇન્ફિનિટી. ઇન્ફિનિટી છે, આના બે બે પેકેટ. સફેદ માખીની સાથે બીજા બધી જે પાન આપણે સુકાઈ જવાના પ્રોબ્લેમ છે, ઘણા બધી 3થી 4 પ્રોબ્લેમની અંદર આ ઇફેક્ટ કરે છે, ટૂંકમાં અસરકારક છે.
હા, બરોબર. હા,
એટલે આની અંદર છે ને જે ટૂંકમાં અસર કરવાની ક્ષમતા સૌથી વધારે છે.
બરોબર.
પણ જે આ ત્રણેય પેકેટ છે એની અંદર આપણે નાળિયેરીના લગભગ બધા જે રોગો છે ને,
એટલે તમારી ભલામણ એવી છે કે ત્રણેય એક સાથે કરવા, મહેનત તો એટલી ને એટલી છે.
હા, એક સાથે કરવા. હા, એટલી ને એટલી છે. તો પછી આની સાથે બીજાનો કરો એટલે તમે જેથી કરીને ભવિષ્યમાં બીજા રોગ પણ ન આવે.
હા, એટલે વધારે ભલામણ તમારી ત્રણેયને એક સાથે.
બરાબર છે. એટલે આનો, હા
અને ટૂંકા મુદ્દામાં કહીએ તો માનો કે આ ત્રણેય વસ્તુ આ 250 250 ગ્રામના પેકિંગ છે, તો આ 500 500 ગ્રામ ત્રણેય કરવાના અને 200 લીટર પાણીમાં એડ કરી દેવાનું.
હા, એ 1 એકર માટે 100 નાળિયેરી માટે લગભગ આપણે 1 એકરમાં, હા, ને લગભગ 100 નાળિયેરીની આસપાસ આપણે આવે છે 20 બાય 20ના વાવેતરમાં.
હા, આપણે એકરને 2.5 વીઘા જ કહીએ કલાક. હા
તો એના માટે આ બેસ્ટ છે ને આ એનું પ્રમાણ છે, બધાના બે બે પેકેટ 200 લીટર પાણીમાં
હા, અને આને માનો કે 3 દિવસ કે 4 દિવસ પલાળીને રાખી દેવાના, પછી જ આનો ઉપયોગ કરવા.
રાખી દેવાનું, જેથી કરીને બેક્ટેરિયાની સંખ્યા વધે.
બરોબર.
બરાબર.
હા
પહેલો ડોઝ આપ્યા પછી મહિનો દિવસ પછી ફરીથી બે બે પેકેટનો બીજો ડોઝ અને 3 મહિનાના ગેપ પછી ત્રીજો ડોઝ, પછી કાંઈ નથી આપવાનું.
હા, બરોબર. આના સિવાય પછી કોઈ છંટકાવ માટે કોઈ વસ્તુ જ નહીં, થડ ઉપર જ આપણે હાલવાનું.
નહીં, કાંઈ પણ નહીં, કાંઈ નહીં. તમારે પહેલા ડોઝ પછી લગભગ 40% જેવા રિઝલ્ટ મળશે, બીજા ડોઝ પછી 70% જેવા રિઝલ્ટ મળશે અને ત્રીજો ડોઝ આપશો ને ત્યાં સુધીમાં તમારે 95% સુધી રિઝલ્ટ તમારે આવતા હશે.
બરોબર. પછી 3 વર્ષ આનો ઉપયોગ જ નહીં કરવાનો અને આખી વસ્તુ થડમાં જ વાપરવાની છે, ઉપર કોઈ છંટકાવ જ નથી.
ઉપયોગ જ નહીં કરવાનો, કાંઈ જરૂર. હા હા, અને બીજા નંબરમાં કે આનો ઉપયોગ તમારે કર્યા પછી 10થી 15 દિવસનો પેસ્ટિસાઇડ અથવા રાસાયણિક ખાતરનો ગેપ રાખવાનો, કારણ કે આ બેક્ટેરિયા છે અને પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતર એ એક્સપાયર થઈ જાય.
હા, આને આ ટૂંકમાં આનો ઉપયોગ કર્યા પછી મિનિમમ 3 મહિના કોઈ પેસ્ટિસાઇડ દવા નહીં વાપરે પહેલાં.
હા, પણ હા, કાં પહેલાં 15 દિવસનો ને કાં પછી 15 દિવસનો, એટલે નજીકના ગાળાની અંદર આ એપ્લાય નહીં કરવાનો. એ મારી ખાસ ભલામણ છે.
તો આને વાપરતા પહેલાં આપણે ખેડૂતને કહી દઈએ કે તમારે આને વાપરવાનું છે તો 15 દી પહેલાં કોઈ પણ ઝેરી દવા આપવાની જ નહીં, કોઈ ખાતર નહીં આપવાનું અને 15 કે 16 દિવસ પછી આનો ઉપયોગ કરવાનો.
હા હા હા
અને આનો ઉપયોગ કર્યા પછી મિનિમમ 3 મહિના કોઈ ઝેરી દવા પાણીથી ન પાવી કે છંટકાવ ન કરવી, એવી ભાઈની ભલામણ છે.
હા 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 હા,
બરોબર. તો જ આનું રિઝલ્ટ મળશે. જો તમે ભૂલ કરશો વસાર એવી કોઈ, તો આનું રિઝલ્ટ મળવું શક્ય નથી, કેમ કે ઓર્ગોનિક ઉપર છે તો આનું રિઝલ્ટ ન મળે.
નહીં મળે. હા, બેક્ટેરિયા આધારિત છે, બરાબર.
હા, બેક્ટેરિયા આધારિત જ છે.
Okay, thank you Rambhai.
Shantipura, તાલુકો માળિયા હાટીના. આ વૃક્ષો બેક્ટેરિયા મેં આગળ 21/11 પહેલો ડોઝ આપેલો છે, એનું રિઝલ્ટ મને દેખાણું છે. સફેદ માખીની અંદર ઘણી બીજી બધી દવાઓમાં ટ્રાય કરી પણ સફેદ માખી વારંવાર આવી જતી હતી. જ્યારે આ વૃક્ષો બેક્ટેરિયા મેં ચડાવ્યા ત્યારે સફેદ માખીની આવવાની તૈયારી હાલતી હતી અને મેં ચડાવ્યા, જે આજે એવી પરિસ્થિતિ સર્જાણી કે એમાં મને 50% જેવો, હજી તો પહેલો ડોઝ આપ્યો ને એને 20 દિવસ થયા ત્યાં 50% જેવો સુધારો છે અને બીજો ડોઝ આપવાની નજીક પૂગી ગયા, એટલે 21/10 એટલે 21/12 ફરીથી બીજો ડોઝ આપવાનો છે. એક મહિનામાં બીજો ડોઝ આપવાને હોવાથી હું આ બીજો ડોઝ ચડાવું છું અને મને રિઝલ્ટ આ બેક્ટેરિયાનું સારામાં સારું મળ્યું છે. અને જો ખેડૂતોને આ બેક્ટેરિયાની જે વાત છે તો લાંબા ગાળા સુધી સફેદ માખી નથી આવવા દેતું, તો ખેડૂતોને માટે તો ફાયદાકારક છે ને. એટલે મેં મારા ખેતરમાં પહેલી વાર પ્રયોગ કર્યો છે અને એનું રિઝલ્ટ મને દેખાણું છે. અને મારા મોબાઈલ નંબર 9979244011, જે કોઈને જોવું હોય અથવા અભિપ્રાય લેવો હોય તો મને જાણ કરજો, હું વિના સંકોચે તમને હેલ્પ કરીશ.